સુરેન્દ્રનગર જિલ્લામાં ચાઇનીઝ દોરીના વેચાણ અંગે પ્રતિબંધ લાદવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. માલવણ સુરેન્દ્રનગર રોડ ઉપર આવેલ સેડલા ગામ તરફ જવાના રસ્તેથી વઢવાણ તાલુકાના ખોડુ ગામનો વિજયભાઈ મનસુખભાઈ બારિયાની અટક કરી તેની પાસે રહેલ મેણિયાની થેલી ચેક કરતા તેમાં રહેલ બોક્સમાંથી ચાઇનીઝ દોરીની રીલ 46, જેની કિંમત રૂપિયા 18,400ના મુદ્દામાલ સાથે આ ઈસમને પકડી પાડેલ. પોલીસે પ્રાથમિક પૂછપરછ કરતા આ રીલ બનાવી હોવાનું કબૂલાત કરી હતી. મેહુલભાઈ મનસુખભાઈ ચંચાણી, રહેવાસી પોરડા, પાટડી તાલુકાવાળા પાસેથી લાવેલ હોવાનું જણાવતા પોલીસે બંને ઈસમો વિરુદ્ધ બજાણા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 મુજબનો ગુનો રજીસ્ટ્રેશન કરી આગળની કાર્યવાહી હાથ ધરી. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે ઋતુલ કુમાર ધામેચા, સુરેન્દ્રનગર.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે 9થી 1, સાંજે 4થી 7. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address: 20, Ekta society, Gayatri Mandir પાસે, ભુજ, કચ્છ. Mobile number 9898577294, 8511990994.